જો સાડા દસ વાગ્યા ને અત્યારે બટાટા ફોલી છે, કેમ કે આજે વાડીએ છે દાડિયા. વારમાં લાડવા ને બાડવા ત્રણ ત્રણ ચાર ચાર લાડવા ઉલાળી ગૌતમભાઈ ને અમારા સાગરભાઈ ને. મસ્ત મજાના દાદાના દર્શન કર્યા ને ભાઈ દિલ ખુશ થઈ જાય ભાઈ. અહીંયા આવું ને દર વખતે પૂનમમાં, એટલે મને તો એમ થાય કે ભાઈ અહીંયા રહું, પણ હવે વાંધો નહીં ભાઈ, કારક અંજળ હશે તો આપણે ઈએ કરશું. નવો ધંધો બિઝનેસ, નવો બિઝનેસ ચાલુ કર્યો છે. જો ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને, સ્વાગત છે તમારું મારા અગેન એક નવા વિડીયો વ્લોગની અંદર. ને આજ તો હવે રેકોર્ડ તોડ નાખ્યો મેં. સવાર સવારમાં છે ને સાડા છ વાગે હું ધાબા ઉપર આવીને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. હું કેમ ખબર? કારણ કે જગાઈ ગયું ને આજે હું ઓસરીમાં હૂતો હતો, તો જગાઈ ગયું ને તો સવાર સવારમાં સાડા છ વાગે તો છે ને જો આવું દ્રશ્ય જોવા મળી ગયું. એટલે ફટાફટ મેં કીધું છે ને ફ્રેશ થઈ જાઓ, બ્રશ બ્રશ કરી લીધું ને સીધો ધાબા ઉપર આવી જાય. મેં કીધું આજ તો ભાઈ સવાર સવારમાં વહેલો સાડા છ વાગે જ વ્લોગ સ્ટાર્ટ કરી દઉં, એટલે ફટાફટ સ્ટાર્ટ કરી દીધો વ્લોગ. તો કેમ છો બધા? કમેન્ટ તમે લોકો નથી કરતા, કમેન્ટ જરૂર કરી દેજો કે ભાઈ હા મજામાં, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગમે એ તમને જે સારું લાગે એ કમેન્ટ કરતા રહેજો. તો હું કમેન્ટ તમે કરો ને તો અમારો ઉત્સાહ થોડોક વધતો રહે એવું થાય ને ભાઈ. હાલો સાડા છ વાગી ગયા છે, ધાબા ઉપર આવી ગયો, વ્લોગે સ્ટાર્ટ કરી દીધો છે. અને આજ તો ભાઈ ગામમાં એક જગ્યાએ જમવા જવાનું છે, બધા જમવા જાવું ને મોજ કરશું. અને હવા હવાના દ્રશ્યો હવે ખતરનાક હોય અહીંયા જો, એટલે આવું બધું છે. તો કન્ટિન્યુ રહો વ્લોગમાં, મારી યાર બનાવી રહો તમે વ્લોગમાં. અને બે ત્રણ દિવસ થઈ ગામડે તો એન્જોય કરી લઈ, પછી સુરત વયા જાવું એટલે પછી ધંધે એવું બધું. બાકી પણ આ દ્રશ્ય એટલે ભાઈ દ્રશ્ય એક નંબર દ્રશ્ય છે. એમ થાય કે આઈને ઊભો રહું, તમે ખાલી જોવો, તમે હજી એકવાર તમને બતાવું, તમે જુઓ છે ને ખતરનાક. તો હાલો મારી યાર વ્લોગમાં તમે બનાવી રહો. હવે સવારમાં મમ્મી જાગી ગયા છે, હમણાં ભાખરી બાખરી બનાવી નાખેલા, નાસ્તો કરી લઈ અને પછી ઘરની બહાર નીકળીએ. ભાઈ જો સાડા દસ વાગ્યા ને અત્યારે બટાટા ફોલી છે, કેમ કે આજે વાડીએ છે દાડિયા, એટલે આજે દાડિયા દસક દેવા દાડિયા છે, એટલે આજ બટાટાનું શાકનો પ્રોગ્રામ છે. બાકી અમારે તો જવાનું છે આગળ ગામમાં લગ્ન છે ને જમવા, એટલે અમે છોકરા છોકરા બધા જમવા જાવું. આ અત્યારે બટાટા ફોલીને બેનને આપી દો તો એટલે ફટાફટી શાક બનાવવા મળે. અને પછી કન્ટિન્યુ વ્લોગમાં આગળ જાય ગામમાં લગ્નમાં જમવાનું, અને લગ્નમાં ના આજે વ્લોગ ઉતારી ગઈ, જમણવાર છે ને ત્યાં. તો હાલો ભાઈ અત્યારે વાગ્યા છે બાર ને ગામમાં જો જમવા આવી ગયા છે. અમારા ગૌતમભાઈ ઊભા છે, વિવેકભાઈ ઊભા છે ને હવે હર્ષદની વાટા ઊભા છે. આગળ આવી જાય એટલે જમવા જઈએ અને ધબધબાટી બોલાવીએ.
હું વાડીએ પાંચ રમણ છે તો હું વાડીએ નથી.
હાલો ભાઈ, જમણવારમાં લાડવા ને બાડવા ત્રણ ત્રણ ચાર ચાર લાડવા ઉલાળી ગૌતમભાઈ ને અમારા સાગરભાઈ ને હાલીને જતા હતા ને તો હાફ ચડી ગયા. હવે અડધે કામે એટલે અમને મારા ભત્રીજો લેવા આવ્યો એટલે કઈ વાંધો નથી આવે એમ. હવે એમ થાય ઘેર જઈને શું ઢળી જાય એવું છે, બોલાતું ને લાડવા બાડવા દાબીને જમણવાર હોય એટલે મૂકવાનું થતું નથી. અને જો ભાઈ ડાયવર્ઝન પાછું આવી ગયું છે, અમારે અહીંયા ડાયવર્ઝન ચાલુ જ હોય.
The next day.
Good morning, બીજા દિવસના રામ રામ. અને ભાઈ અત્યારે વાગ્યા છે સવારના ખાલી ને ખાલી સાડા પાંચ. સવારના સાડા પાંચ વાગ્યા ને ભાઈ તમે કહેતા હશો કે ક્યાં જાય સવારના સાડા પાંચ વાગે? તો સવારના સાડા પાંચ વાગે ભાઈ ઓહો જાને અહીંયા પણ તૈયાર થઈ ગયો, સામે વાહન મળ્યું. અમે ભાઈ સવારના સાડા પાંચ વાગે જઈએ છીએ. આજે છે પૂનમ, તો ક્યાં જઈએ અમે પૂનમમાં? કરસાળ. તો આજે ભાઈ મારી હારે છે મારો ભત્રીજો, તો હું ને મારો ભત્રીજો સવારના સાડા પાંચ વાગે કરસાળ જાય છે. એનો મતલબ કેમ કે દોઢ કલાકનો રસ્તો થાય, તો સાડા પાંચ વાગે નીકળીએ ને તો આપણે સાત વાગે કરસાળ પહોંચી જાય અને અડધો કલાક પોણો કલાક ત્યાં બેસીએ દાદા પાસે, અને પછી પાછા નીકળી જાય ને તો નવ વાગે પાછા છે ને ઘરે પહોંચી જાય એમ. કેમ કે તડકો છે ને વધી જાય છે પાછો હવે, એટલે તડકાની ગાડી આંકવી એની કરતા મેં કીધું વહેલા જાય, એટલે સાડા પાંચે એટલે નીકળ્યા છે. તો કન્ટિન્યુ રહો વ્લોગમાં, બહુ મજા કરીએ. તો ફાઇનલી ભાઈ દાદાના દર્શન કરી અને દાદા પાસે થોડીક વાર બેસીને પછી નીકળી ગયા છે હવે મહુવા તરફ. મહુવામાં જવાનું છે કેમ કે ચાની ભૂકી લેવાની છે. ભૂકી લઈને પછી ડાયરેક્ટ ઘર ભેગા થઈ જાય, કેમ કે વહેલું આવવાનો અમારો મતલબ એ જ હતો કે વહેલા હાર આવીએ ને તો વહેલા હાર પાછા છૂટા થઈ જાય, કેમ કે અત્યારે તો તડકો આવી ગયો છે. પછી શું થાય કે મજા ન આવે ગાડી હાંકવાની, કેમ કે શિયાળામાં સવારની ઠંડી તો લાગે પણ બપોરે તડકી એવી પડે ને કે એમ થાય કે આપણે તપી જાય ને થાકી જાય, એ વાત અલગ. એટલે વહેલા આવ્યા હતા. મસ્ત મજાના દાદાના દર્શન કર્યા ને ભાઈ દિલ ખુશ થઈ જાય ભાઈ. અહીંયા આવું ને દર વખતે પૂનમમાં, એટલે મને તો એમ થાય કે ભાઈ અહીંયા રહું, પણ હવે વાંધો નહીં ભાઈ, કારક અંજળ હશે તો આપણે ઈએ કરશું. એટલે હવે ફટાફટ નીકળીએ મવા.
હાલો ભાઈ, રમેશ ટીની ત્યાંથી જો ભાઈ સાધના શાહ લઈ લીધી છે. લેવાની હતી સાધના વાળાની ઓફિસ હતી, પણ એની ઓફિસ મેન બંધ હતી, એટલે ફટાફટ રમેશ ટીની ત્યાંથી એક કિલો સાધના શાહ લીધી છે. બહુ મસ્ત મજાની આવે છે ભાઈ, રજવાડી એકદમ. અને હવે ભાઈ નીકળીએ ઘર બાજુ. જો એટલે વરસાદ બંધ છે, પાણી બંધ છે નથી હજી. અને હવે ફટાફટ છે ને ભાઈ ઘરે પગી જાય, કારણ કે રૂમાલ બાંધી તડકો થઈ ગયો છે, કારણ કે હવા નવ થઈ ગયા, નવ વાગે ઘેરે પગવાનું હતું, એની જગ્યાએ એવું લાગે છે કે દસ વાગે પગશું. એટલે હવે ફટાફટ રૂમાલ બાંધો અને ડાયરેક્ટ તમને મળું ઘેરે. હવે અત્યારે છે ને ભાઈ મવાથી આવી ગયા, એટલે સોરી કરસાળ ને મવાથી બધાથી આવીને છે ને થાક એવો હતો ને ચાર વાગે જાગા થાય ને તો ઘડીક હું એક ઝોલો લીધો ને તો અત્યારે સાડા બાર થઈ ગયા ને સાડા બારે છે ને હું તો થયો આંખું લાલ સોર છે, હું તો થયો ને મારો મારો ભત્રીજો આના પાછી ઊંઘ આવે નહીં, જે મારી હારે આવ્યો હતો ને એ જ તે. એટલે અત્યારે છે ને એની વાડીએ ભાત દેવા જવાના છે, દાડિયા છે ને તો જો ભાત લીધું છે, શાક ને બવણી ને બધું ભાતું બાંધીને હવે વાડીએ જાય છે ભાત દેવા. કોની વાડીએ? તો કે મારા ફૂઈની વાડીએ. આની વાડીએ નહીં, આ મારા ભત્રીજા, આની વાડી નથી, મારે પેલા મારા ફૂઈ, એટલે મારા ફૂઈની વાડીએ જાઉં છું. ફટાફટ ભાત દઈને આવું અને પછી હવે હું જોઈશ હજી પાછો ઝોલો તો લેવો જ હોય હજી. તો ભાઈ ભાત આપી દીધું છે અને દાડિયા હતા કપા વીણવાના, કપા વીણે છે અને અમે પાછા નીકળી જઈએ હવે ઘર બાજુ. હવે તમને ઘરે અમે મળીએ. ગાડી તો જો આ કામ જો કેળો જોજો, આ કઈ જોવો ને કેળો જોવો, આમાં જો આમાંથી ઉતારશે જોજો, હવે જેમ ફાવે એમ જોવો. ઉભા રહો, વન એક્સ કરું જોવો નહીં,
હેવી ડ્રાઈવર.
જો જોવો જોવો આખે ટાયર ફરી ગયું આખું, તોય તે ઈ વાય મારા બાપ
એટલે કાકા
જો આમાંથી એને ચડાવી ભૂકા કાઢ નાખે ને આ બધા હેવી ડ્રાઈવરો અમારા ભત્રીજા. એટલે પણ એ એટલા આ ખતરનાક લોકો છે આ બધા. ભેગા છે સાડા ચાર ને જો ભાઈ અહીંયા ટ્રાફિક, આપણે નવો ધંધો બિઝનેસ, નવો બિઝનેસ ચાલુ કર્યો છે. જો જેને દૂધ લેવું હોય ઓર્ડર કરી દેજો ભાઈ, આપણે ડિલિવરી હોમ ડિલિવરી સ્ટાર્ટ છે ભાઈ. નવો ધંધો છે આપણો. બ્યા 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 બ્યા. હલે આ જો જો લુલું થઈ ગયું આ એક. હાલો ભાઈ, નવો બિઝનેસ છે ભાઈ આપણો. જેને પણ ઇન્ટરેસ્ટેડ હોય બકરાનું દૂધ પીવું હોય, બકરી સોરી બકરીનું દૂધ પીવું હોય કહી દેજો. એ વાગ્યા સાંજના છ સવા છ જેવું થયું છે અને સાંજ થઈ ગઈ છે, મસ્ત મજાનું વાતાવરણ છે. અને આજ તો ભાઈ જો અમારે ધારે મંદિર દેખાય છે, જો દેખાય જો રહ્યું એ ગદમ હેનું મંદિર છે એવડું ધારવાળું, ઓલું ખોડિયારમાંનું મંદિર છે. ખોડી એક દિવસ જાહુ, હાલો હજી ત્રણ દિવસ રોકાવાનું છે ને, એક દિવસ ધાર ઉપર ખોડિયારમાંનું મંદિરે જાહુ. મસ્ત જાવું છે એક દિવસ, હે એક દિવસ જાહું, એક દિવસ મહાદેવીએ જવાનું છે નદીથી હાલીને એ ખોડિયારમન મંદિર તમને બે દિવસમાં બધું કવર કરી લેવું, એવું બધું કરશું. અને ભાઈ આજનો પ્લાન એવો છે કે વાડીએ વાહુ જવાનું છે. તો વાડીએ વાહુ શું કહેવાય એના માટે વ્લોગમાં તમારે બન્યું રહેવું પડે. આ નહીં, નેક્સ્ટ વ્લોગમાં આગળ આ વ્લોગ બંધ કરી દઈએ ને રાતનો વ્લોગ હું હમણાં આગળ ખાઈને સ્ટાર્ટ કરી દઈ. અને હવે સાડા છ સવા છ જેવું થઈ ગયું છે, એટલે હવે છે ને બહુ લાંબો વ્લોગ નથી કરવો, વ્લોગને આપણે અહીંયા બંધ કરી દઈએ. તો ભાઈ આજનો મસ્ત મજાનો વ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી રામે રામ મંડળીને.